EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
કપરાડા તાલુકાના દહીખેડ ગામે માનીફળ્યા ખાતે ત્રણ રાત્રિ આદિવાસી સંસ્કૃતિ ભોવાડા કાર્યક્રમ કરવામાં આવ્યો. વલસાડના કપરાડા તાલુકાના દહીખેડ ગામે માનીફળ્યા આદિવાસી સાંસ્કૃતિક ત્રણ રાત્રિ અલગ અલગ 52 જેટલી મૂર્તિ આદિવાસી રીત રિવાજ પ્રમાણે નચાડવામાં આવી હતી. આદિવાસી વિસ્તારોમાં હજુ પણ પૂર્વજો કરતા આવેલા જોવા મળતા હોય છે. દહીખેડા ગામના આદિવાસી આગેવાનોને જણાવેલ પ્રમાણે આ ભવાડા કાર્યક્રમ દર વર્ષ જેમ આ વર્ષ પણ રાત્રે ભોવાડા સંસ્કૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં 52 જેટલી મૂર્તિઓ અલગ અલગ દેવ દેવતા વારાફરતી સાંભળી અને કહાણી જેવા વાંજિત્ર સાથે નચાડવામાં આવતી હોય છે. દહીખેડા ગામના રામચુભાઈ જણાવેલ કે આ પ્રમાણે ભવાડા કાર્યક્રમ વર્ષમાં એક જ વાર થાય છે. આ ભવાડા કાર્યક્રમ કરવાથી સારો વરસાદ વરસે, સારું ખેતી થાય અને ગામમાં સારામાં સારું મારું ગામ સુરક્ષિત રહે તેના માટે અમે 52 જેટલી દેવ દેવતીઓની મૂર્તિઓ પણ રાત્રે નચાડવામાં આવે છે. આ કાર્યક્રમના આયોજક દેખેડ ગામના માનીફળિયા રામજુભાઈ તુલજીભાઈ મુહુડકર, માજી તાલુકા સભ્ય જયેશભાઈ રામજુભાઈ મુહુડકર, નસુભાઈ પીવજીભાઈ મોર, ગજુભાઈ કરતોડિયા, દેખેડ સરપંચ રણછોડ કાશીરામ મુહુડકર, જગદીશભાઈ ડી મુહુડકર, જયસિંહભાઈ મુહુડકર, વજીરભાઈ મુહુડકર, રીનાબેન નસુરભાઈ મુહુડકર, ચીનુબેન વજીરભાઈ મુહુડકર અને આ પ્રોગ્રામમાં પધારેલ મુખ્ય મહેમાન ભગવાનભાઈ મંત્રી અને તેના સાથે મિત્ર અને મોટી સંખ્યામાં 7 જેટલા ગામના ભાવિક ભક્તો ભવાડા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અશ્વિન ભાવર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, કપરાડા.